નમસ્કાર દર્શક મિત્રો, માતૃરક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાદરામાં પરશુરામ યુવા સેના દ્વારા પહેલગામના હિન્દુ પ્રવાસીઓની પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી હતી, તેના વિરોધમાં યોજાયેલો કાર્યક્રમ. અખાત્રીજ એટલે ભગવાન પરશુરામનું પ્રાગટ્ય દિન. હિન્દુ ધર્મમાં સપ્ત ચિરંજીવ મહાપુરુષમાં ભગવાન પરશુરામ છે. પાદરામાં પણ તેમના પ્રાગટ્ય દિને વિવિધ કાર્યક્રમ પરશુરામ સેના દ્વારા સૌ બ્રાહ્મણ સમાજ આયોજન કરે છે. પરંતુ તાજેતરમાં કાશ્મીરમાં પ્રવાસ અંગે ગયેલા હજારો હિન્દુઓ અલગ અલગ જગ્યાએ ફરી રહ્યા હતા નિશ્ચિંત થઈને, જેમાં પહેલગામમાં પ્રવાસ અર્થે ગયેલા લોકો ઉપર પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ ધર્મ આધારિત હિન્દુ પ્રવાસીઓને અલગ કરી પોઈન્ટ બ્લેન્કથી શહીદ કર્યા હતા, જે નિર્મમ હત્યાકાંડ કર્યો હતો, જેના પ્રત્યાઘાત સમગ્ર વિશ્વમાં પડ્યા છે. જે હવે ભારત પાકિસ્તાનમાં પેદા થયેલા અને પોષી રહેલા પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓને ખતમ કરવા યુદ્ધ સુધી નિર્ણય ઉપર આવેલ છે. આ નિર્દોષ શહીદ થયેલા હિન્દુઓની આત્માને શાંતિ માટે પાદરા પરશુરામ સેના દ્વારા તમામ કાર્યક્રમો રદ કરીને પાદરાના જલેશ્વર મહાદેવ ઝંડા બજાર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભગવાન પરશુરામની આરતી, બે મિનિટ મૌન પાળી પ્રાર્થના કરવામાં આવી, જેમાં ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau chief Gopal Chavda, MATRU RAKSHA NEWS, Padra.
જય પરશુરામ, હર હર મહાદેવ. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર અને સમસ્ત હિન્દુ સમાજના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવની તમામ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજ રોજ અક્ષય તૃતીયા એટલે અ, અખાત્રીજ આપણે કહીએ છીએ. અખાત્રીજના દિવસે અમે ભગવાન પરશુરામજીના ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું હતું, પરંતુ જે કાશ્મીરના પહેલગામમાં મુસ્લિમ આતંકવાદીઓ દ્વારા જે હિન્દુ નિર્દોષ પર્યટકો ઉપર જે હ- અ, હુમલો કરી અને તેમની નિર્દય હત્યા હત્યા કરવામાં આવી, તેના ભાગરૂપે અમે જે લોકો મૃત્યુ પામ્યા છે એમની આત્માને શાંતિ મળે એ માટે શોભાયાત્રા અને જે સમૂહ ભોજન હતું એ તે પર રદ કરેલું છે અને ભગવાન પરશુરામના ની આરતી કરી અને ભગવાન પરશુરામના ચરણોમાં પ્રાર્થના કરી કે જે મૃત જે મૃતકો મૃત્યુ પામ્યા છે એમની આત્માને શાંતિ આપે. બસ એ જ પ્રાર્થના કરી. હર હર મહાદેવ, જય પરશુરામ.
પાદરા પરશુરામ યુવા સંગઠન તેમજ પાદરા શહેર સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા આજે પરશુરામ જયંતિનો ઉત્સવનું આયોજન કરેલ હતું, પરંતુ આજે અમે આ આખો પ્રોગ્રામ મુલતવી રાખેલો હતો અને ભગવાન પરશુરામની આરતી કરીને અને ભગવાને જે કાશ્મીરમાં સત્યાવીસ લોકોની જે આતંકવાદીઓએ જે મૃત્યુ ઘાટ ઉતાર્યા હતા, એમને ભગવાનને પ્રાર્થના કરી કે તેમને આત્માને શાંતિ આપે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.
જય પરશુરામ, હર હર મહાદેવ. આજે વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર અને સમગ્ર હિન્દુ સમાજના આરાધ્ય દેવ પરશુરામ ભગવાનની જન્મ જયંતિ હોવાથી આજે શોભાયાત્રાનું દર વખતની જેમ આયોજન કરેલ હતું, પરંતુ કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદીઓએ સત્યાવીસ હિન્દુઓને મોતને ઘાટ ઉતાર્યા છે, એના સંદર્ભમાં અમે લોકોએ આજે પરશુરામ ભગવાનની શોભાયાત્રાને મુલતવી રાખી અને પરશુરામ ભગવાનની આરતી ઉતારીને આજે બે મિનિટનું મૌન પાડી અને આ સત્યાવીસ હિન્દુઓને શ્રદ્ધાંજલિ પાઠવી છે અને ભગવાન પરશુરામ તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી અમે લોકોએ પ્રાર્થના કરી છે. જય જય પરશુરામ, મહાદેવ હર.